મહેસાણા જિલ્લાના કડી શહેરની ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જનતા માટે આશીર્વાદરૂપ બની. મહેસાણા જિલ્લાનું કડી શહેર એટલે સોનાની કડીની તરીકે એક આગવી ઓળખ ધરાવતું શહેર છે. 48 વર્ષ પહેલાં 1977માં કડી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના થઈ હતી. 1979ના રોજ પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. તેમના કથા રસપાનથી આજુબાજુના 120 જેટલા ગામડાઓમાંથી તે સમયના ટ્રસ્ટી રતિભાઈ એમ પટેલ તથા ટ્રસ્ટી ગણે ભંડોળ એકત્ર કર્યું. ભાગ્યોદય હોસ્પિટલનું બાંધકામ જે તે સમયે પૂર્ણ કરી 82 બેડની હોસ્પિટલ તૈયાર કરવામાં આવી અને જૂના ટ્રસ્ટીઓએ તેનું 20 વર્ષ સુધી મેનેજમેન્ટ કર્યું. વર્તમાન સમયે નવી મેનેજમેન્ટની કમિટી જગદીશભાઈ એન પટેલ, નીતિનભાઈ આર પટેલ, દિલીપભાઈ પી પટેલ, પોપટલાલજી પટેલ, શૈલેષભાઈ વી પટેલ, હરીશભાઈ બી પટેલ, સૌરીનભાઈ પરીખ, ચિત્તરંજનભાઈ એ પટેલ, ગોપાલભાઈ એલ પટેલ, વિનોદભાઈ આર પટેલ, જગદીશભાઈ બી પટેલ દ્વારા સરસ વહીવટના ભાગરૂપે ભાગ્યોદય Multi Specialist Hospital and Medical કોલેજનું આયોજન થવા પામેલ છે. આ હોસ્પિટલમાં 45થી 50 જેટલા ડોક્ટરો સેવા આપે છે. એમ અમે 14 જેટલા ડોક્ટરો 24 કલાક સેવા આપે છે. 425 બેડ અને અત્યાધુનિક કેથલેબ સાથે આઠ જેટલા મોડ્યુલર ઓપરેશન થિયેટર બનાવ્યા. ત્રણ આઇસોલેશન રૂમ સાથેની સુવિધા આજે આ ભાગ્યોદય હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. તદુપરાંત ગાયનેક વિભાગ સાથે physician, orthopedic, surgical, pediatric, emergency વિભાગ, બ્લડ બેંક વિભાગ, ઓપરેશન, યુરો, ફિઝિયો જેવા વિભાગોથી હોસ્પિટલ આજે કાર્યરત છે. હોસ્પિટલમાં વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનો 20 જુલાઈ 1993ના રોજ જન્મ થવા પામ્યો. દિલીપભાઈ પી પટેલ, ટ્રસ્ટી રાજુભાઈ પટેલ, હાર્દિકભાઈ પટેલે અવિરત સેવાઓ આપી માનવીના આરોગ્યની સુખાકારી માટે પોતાના વિચારોને વ્યક્ત કર્યા. માનવ ધર્મ અને માનવ સેવા એ જ મોટામાં મોટો ધર્મ અને સેવા કરે છે, ત્યારે કડી આસપાસના આશરે 300 જેટલા ગામડાના લોકો આ હોસ્પિટલની સેવાઓનો અવિરતપણે લાભ મેળવી રહ્યા છે.
સ્પેશિયાલિટી હોસ્પિટલ કડીમાં આરોગ્ય ક્ષેત્રે ખૂબ આગળ વધી રહ્યું છે.
ગાયનેક વિભાગ ઉપરાંત ફૂલ ટાઈમ તરીકે physician, orthopedic, surgical, pediatric, ENT, neuro, uro, dental, ophthal, physio, emergency વિભાગ તેમજ સીટી સ્કેન અને બ્લડ બેંક વિભાગ કાર્યરત.
મારો જન્મ 20 જુલાઈ 1993 કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં થયેલો અને મને બરાબર યાદ છે કે કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં માત્ર કડી નહીં પરંતુ આજુબાજુના 200 ગામના લોકો ત્યાં સારવાર અર્થે આવે છે. આનંદની વાત એ છે કે 1985માં પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજે કડીમાં ભાગ્યોદય હોસ્પિટલની સ્થાપના કરી અને એના કારણે નાનામાં નાના વ્યક્તિને આજે ત્યાં સારવારનો ખૂબ મોટો લાભ મળી રહ્યો છે. અને અત્યારે જાણવા મળ્યું છે કે ભાગ્યોદય હોસ્પિટલ એ માત્ર નાનું નહીં પણ એક વિશાળ વૃક્ષ બનવાની તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે અમારા સૌ વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું. અને અમે ખૂબ ભાગ્યશાળી છીએ કે મામાના વતન એવા નરસિંહપુરા બાજુનું ગામ અને ત્યાંથી ભાગ્યોદય હોસ્પિટલ ખૂબ નજીક અને ત્યાં મારો જન્મ થયો. એટલે કડી તો એ અમારા મામાનું ગામ છે, મારું મોસાળ છે. એટલે જ્યારે ભાગ્યોદય હોસ્પિટલ એક વિકાસની દ્રષ્ટિએ ખૂબ આગળ વધતું હોય ત્યારે અમારા જેવા વ્યક્તિઓને એનો વિશેષ આનંદ હોય છે. પુનઃ એકવાર કડીમાં જન્મવું, ભાગ્યોદય હોસ્પિટલમાં જન્મવું એ અમારા સૌ માટે ખૂબ ભાગ્યશાળી વાત છે.
ઓકે.
1985થી અત્યાર સુધી 2025, 40 વર્ષની આપણી હોસ્પિટલ 23/4/2025, એ 40 વર્ષ આપણે પૂરા કરીએ છીએ. એમાં આપણે ઘણા બધા કાર્યક્રમો કરેલા છે કે એ દિવસે મોટો કેન્સર કેમ્પ ઓપરેશન સાથેનો પણ કરવો, બ્લડ કેમ્પ બી કરવો, ફ્રી ઓપીડી કરવી, મેડિકલ સ્ટોરમાં પણ સારું એવું રાહત આપણે ડિસ્કાઉન્ટ આપવું છે. એટલે આ બધા કાર્યક્રમો 40 વર્ષની જે આપણી હોસ્પિટલ થઈ એ નિમિત્તે આપણે કરીએ છીએ.
ભાગ્યોદય હોસ્પિટલના જૂના જે સેવકો હતા તે લોકો સ્વર્ગે સિધાવ્યા અને નવા સેવકો શ્રી જગદીશભાઈ નટવરલાલ પટેલ, શ્રી શૈલેષભાઈ વનમાળીદાસ, શ્રી દિલીપભાઈ ડાયા, દિલીપભાઈ પટેલ, શ્રી સવરીનભાઈ, શ્રી નીતિનભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ બળદેવભાઈ, વિનોદભાઈ પટેલ અને એવા રાજકીય ઘણા આગેવાનોએ ભલે ટ્રસ્ટમાં ન હોવા છતાં પણ આ સંસ્થાને ઉપયોગી થવાનું નક્કી કર્યું અને આજે ધીમે ધીમે એની ખૂબ પ્રગતિ થઈ. આજે 40 વર્ષ, 4 દાયકાનો સમય પૂરો થયો છે ત્યારે 425 બેડની અહીંયા વ્યવસ્થા છે આ હોસ્પિટલમાં અને 300 ઉપરાંતના ગામો, કડી તાલુકાના 120 ઉપરાંત, દેત્રોજ તાલુકો, વિરમગામ તાલુકો અને જોટાણા તાલુકાના અસંખ્ય દર્દીઓ અહીંયા સેવા લઈ રહ્યા.
એ બધા જ ગામમાં કોઈ એવી મોટી હોસ્પિટલ હતી જ નહીં. એટલે એ વિચારથી એક સરસ બીજ રોપાયું આજથી 48 વર્ષ પહેલાં. એટલે 48 વર્ષની મિટિંગમાં પહેલી એક વાત આવી કે ભાઈ, ખાતમુહૂર્ત ક્યારે કરવું? તો આજથી 46 વર્ષ પહેલાં 1979માં ડોંગરેજી મહારાજના હસ્તે ખાતમુહૂર્ત કર્યું. 6 વર્ષ એનું બાંધકામ ચાલ્યું અને 1985માં ડોંગરેજી મહારાજના જ હાથે આ હોસ્પિટલનું ઓપનિંગ થયું.